નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આદિવાસી સમાજ પર સોશિયલ મીડિયામાં અભદ્ર ટિપ્પણી કરનારા સામે રોષ. દાહોદમાં આદિવાસી સમાજે કરી એટ્રોસિટી એક્ટ હેઠળ કાર્યવાહીની માંગ. પંદર દિવસથી ફરિયાદ દાખલ ન થતાં આંદોલનની ચીમકી. દાહોદમાં આદિવાસી સમાજની માતા, બહેન અને દીકરીઓ વિરુદ્ધ સોશિયલ મીડિયા પર અભદ્ર ટિપ્પણીઓ કરનારા આરોપીઓ સામે કડક કાર્યવાહીની માંગ સાથે આજે મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો સાયબર ક્રાઇમ પોલીસ મથકે એકત્રિત થયા હતા. આ મામલે પંદર દિવસ અગાઉ દાહોદ સાયબર ક્રાઇમ પોલીસ મથકે ફરિયાદ નોંધવા માટે રજૂઆત કરવામાં આવી હતી. ધાનપુર, ગરબાડા, ઝાલોદ, ફતેપુરા અને દાહોદ તાલુકાના આદિવાસી સમાજના લોકોએ આર કે ઠાકોર અને વનરાજ ઠાકોર નામના વ્યક્તિઓ દ્વારા ઇન્સ્ટાગ્રામ પર અપલોડ કરાયેલા વિડીયોમાં આદિવાસી સમાજની મહિલાઓ માટે વપરાયેલી અપમાનજનક ભાષા અને ગાળાગાળી સામે ફરિયાદ નોંધાવી હતી.
જોહાર, જય ભીલ પ્રદેશ. આજે આદિવાસી પરિવારના યુવાનો, રાજકારણીઓ અને સમગ્ર સમાજના વડીલો પણ ઉપસ્થિત રહ્યા છે. આદિવાસી સમાજ પર છેલ્લા કેટલાય ટાઈમથી મા બેન દીકરીઓની અભદ્ર ગાળીઓ અને અભદ્ર ભાષામાં આદિવાસી સમાજનું અપમાન કરેલ છે અને આ વિષય પર ધાનપુર તાલુકા, ગરબાડા તાલુકા, ઝાલોદ તાલુકા, ફતેપુરા અને દાહોદ તાલુકા દ્વારા સાયબર ક્રાઇમ દાહોદ ખાતે ફરિયાદ નોંધાવી હતી, પરંતુ આજે બાર પંદર દાડા થઈ ગયા હોવા છતાં પણ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનથી કોઈ પણ અમને રિસ્પોન્સ મળ્યો નથી. અને આ જે આદિવાસી સમાજ પર અને આદિવાસી મા બેન દીકરીઓ પર અભદ્ર અને ગાળાગાળી કરવાવાળા બે ઈસમો છે, જે આર કે ઠાકોર અને વનરાજ ઠાકોર છે, તે લોકો પર એટ્રોસિટી મુજબ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને ધરપકડ કરી અને તાત્કાલિક ધોરણે આમાં આદિવાસી સમાજને ન્યાય આપવામાં આવે, નહીં તો આવનાર સમયમાં આદિવાસી સમાજ ઉગ્રથી ઉગ્ર આંદોલન માટે તૈયાર છે. જોહાર, આભાર.
આદિવાસી સમાજના આગેવાનો, યુવાનો અને રાજકીય નેતાઓની ઉપસ્થિતિમાં યોજાયેલી આ રજૂઆતમાં જણાવવામાં આવ્યું કે પંદર દિવસ વીતી ગયા છતાં સાયબર ક્રાઇમ પોલીસ તરફથી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. સમાજના આગેવાનોએ આરોપીઓ સામે એટ્રોસિટી એક્ટ હેઠળ કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. જો તાત્કાલિક ધોરણે ફરિયાદ દાખલ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. આદિવાસી સમાજના પ્રતિનિધિઓએ જણાવ્યું કે છેલ્લા કેટલાક સમયથી સોશિયલ મીડિયા પર તેમની દીકરીઓ અને મહિલાઓ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણીઓનું પ્રમાણ વધ્યું છે, જેના કારણે સમગ્ર સમાજની લાગણીઓને ઠેસ પહોંચી છે. આ મામલે ન્યાય ન મળે ત્યાં સુધી આદિવાસી સમાજ લડત ચાલુ રાખશે તેવો નિર્ધાર વ્યક્ત કર્યો હતો.
જોહાર, જય આદિવાસી. હવે આદિવાસી સમાજને આર કે ઠાકોર તેમજ વનરાજ ઠાકોર તેમજ ઘણી બધી વ્યક્તિઓ આદિવાસી સમાજની મા બહેનો પર ગાળો બોલી રહી છે, ત્યારે આદિવાસી સમાજના યુવાઓ દ્વારા Dhanpur police station, Fatepura police station, Garbada police station તેમજ દાહોદ સાયબર ક્રાઇમ ખાતે ફરિયાદો આપેલ છે, છતાં પણ આ દિન સુધી આ લોકોની ધરપકડ કરવામાં આવી નથી અને એની તપાસ કરવામાં આવી નથી. જેથી આદિવાસી સમાજના યુવાનો તેમજ આગેવાનો, નેતાઓ અહીં આવ્યા છે એની તપાસ કરવા માટે અને ધરપકડ કરાવવા માટે. જો એની ધરપકડ કરવામાં નહીં આવે તો સમગ્ર આદિવાસી સમાજના યુવાનો તેમજ યુવતીઓ પણ અહીં ધરણા પ્રદર્શન કરશે અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે, જેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે. અને સરકાર એવું કહે છે કે અમુક જે લોકો અસામાજિક તત્વો જે તે અમુક નાના મોટા કાર્યક્રમ થતા હોય, જેવી રીતે સુરતમાં ગણેશ પંડાલની અંદર અમુક લોકોએ કાંકરી ચાળો કર્યો હતો, પથ્થરમારો પથ્થરમારો કર્યો હતો, ત્યાં સવારનો સૂરજ નહીં ઉગે ત્યાં સુધી એમની ધરપકડ કરી દેવામાં આવી હતી. એવી જ રીતે આદિવાસી સમાજની એવી માંગ છે કે આ લોકો સવારનો સૂરજ નહીં જોવે ત્યારે ત્યાં સુધી એની ધરપકડ કરવામાં આવે તેવી આદિવાસી સમાજની માંગ છે. અને એક ઈસમ અહીં દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાનો એક વ્યક્તિ છે, રતનસિંહ ચૌહાણ કરીને, એની ફરિયાદ આપેલ છે, એને એક મહિનો થઈ ગયો છે, અત્યાર સુધી એની ધરપકડ કરવામાં આવી નથી. હવે અમે આહવાન આપીએ છીએ કે એની એક દિવસની અંદર ધરપકડ કરવામાં નહીં આવે તો અહીં આંદોલન કરવામાં આવશે અને ધરણા પ્રદર્શન કરવામાં આવશે. જોહાર, ઉલગુલાન જારી રહેગા.